ધોરણ 12 સામાન્ય પ્રવાહનું પરિણામ જાહેર થતાની સાથે જ વિદ્યાર્થીઓમાં ખુશી વ્યાપી જવા પામી હતી. ધોરણ 12 સામાન્ય પ્રવાહમાં 2005 શાળાનું પરિણામ છે તે 100% પરિણામ આવ્યું છે, ત્યારે વડોદરાના પાદરા શહેરના જાણીતા ક્લાસીસ એવા સંસ્કૃતિ ક્લાસીસના બે વિદ્યાર્થીઓએ પાદરામાં ટોપનું પરિણામ મેળવ્યું છે. જેમાં સંસ્કૃતિ ક્લાસીસમાં ધોરણ 10 એસએસસીથી અભ્યાસ કરનાર ધારા પરમાર એચએસસી ધોરણ 12 સામાન્ય પ્રવાહમાં પાદરા તાલુકામાં પ્રથમ ક્રમાંકે 95%, જેના પર્સન્ટાઇલ 99.95થી પાસ થઈ છે. જેમાં ધારાએ પોતાના પરિવાર અને ક્લાસીસનું નામ રોશન કર્યું છે. જ્યારે સંસ્કૃતિ ક્લાસીસમાં અભ્યાસ કરતો દીપ પંચાલ પણ 87 પીઆરથી ઉત્તીર્ણ થયો છે. ત્યારે બંને વિદ્યાર્થીઓને સંસ્કૃતિ ક્લાસીસના સંચાલક ગૌરાંગ પટેલ તેમજ મનીષા પટેલ દ્વારા શુભેચ્છાઓ પાઠવવામાં આવી હતી અને ધારા પરમાર અને દીપ પંચાલને મોમેન્ટો આપી એકબીજાનું મોઢું મીઠું કરાવીને કેક કાપીને ઉજવણી કરવામાં આવી હતી. આમ હાલના વર્ષે 2025નું સંસ્કૃતિ ક્લાસીસનું 100% પરિણામ પ્રાપ્ત કર્યું છે, જેને લઈને ઉત્સાહ જોવા મળી રહ્યો છે. ક્યાંક ને ક્યાંક જોવા જઈએ તો સંસ્કૃતિ ક્લાસીસ છે તે છેલ્લા ઘણા વર્ષોથી પાદરા તાલુકામાં છે તે પોતાની આગવી ઓળખ બનાવી છે. ત્યારે ક્યાંક ને ક્યાંક જોવા જઈએ તો વિદ્યાર્થીઓમાં પણ અભ્યાસ માટે આ એકમાત્ર શ્રેષ્ઠ ક્લાસીસ છે, ત્યારે તેનું પરિણામ પણ દિવસ અને દિવસે ઉત્તીર્ણ મળી રહ્યું છે. સતત જોવા જઈએ તો હાલના વર્ષે પણ ધોરણ 12 સામાન્ય પ્રવાહમાં પણ સંસ્કૃતિ ક્લાસીસે પોતાનો દબદબો જાળવી રાખ્યો છે.
મારું નામ પરમાર ધારા પંકજભાઈ છે. હું ધોરણ 10થી સંસ્કૃતિ ક્લાસીસમાં અભ્યાસ કરતી આવી છું. ધોરણ 10માં મેં 99.72 percentile rank સાથે આખા પાદરા તાલુકામાં અને મારી ગર્લ્સ સ્કૂલમાં ફર્સ્ટ નંબરે આવી હતી. ત્યારબાદ મેં સંસ્કૃતિ ક્લાસીસમાં ધોરણ 11 અને ધોરણ 12નો અભ્યાસક્રમ કન્ટિન્યુ રાખ્યો છે. આજે ધોરણ 12નું સામાન્ય પ્રવાહનું જે રિઝલ્ટ આવ્યું છે, તેમાં મેં 99.95 percentile rank સાથે પૂરા આખા પાદરા તાલુકામાં તેમજ મારી શાળામાં પ્રથમ નંબરે ક્રમાંક આવ્યો છે. તે બદલ હું મારા સંસ્કૃતિ ક્લાસીસનો તેમજ મારા માતા પિતાનો ખૂબ આભાર વ્યક્ત કરું છું. સંસ્કૃતિ ક્લાસીસના તમામ શિક્ષકો તરફથી મને ખૂબ સાથ સહકાર મળ્યો છે. અહીંયાની ટીચિંગ મેથડ ખૂબ જ સારી છે. બધા જ ટીચરોએ ખૂબ સાથ સહકાર આપ્યો છે. તે બદલ હું તેમનો તેમજ ગૌરાંગ સરનો તેમજ મનીષા મેડમનો ખૂબ આભાર વ્યક્ત કરું છું. Thank you.
મારું નામ પંચાલ દીપ છે. હું ધોરણ 10થી સંસ્કૃતિ ક્લાસીસમાં અભ્યાસ કરું છું અને આજે જે ધોરણ 12 કોમર્સનું જે રિઝલ્ટ આવ્યું એમાં મારા 87 પીઆર આવ્યા અને હું ખૂબ ગૌરવની લાગણી અનુભવું છું અને ગૌરાંગ સર અને સંસ્કૃતિ ક્લાસીસના બીજા શિક્ષકોનો આભાર માનું છું અને મારા માતા પિતાનો આભાર માનું છું. Thank you.